નમસ્કાર મિત્રો, હું Shaimee oza लफ्ज આપ સમક્ષ નવી રચનાની પ્રસ્તુતિ કરું છું, જેનો પ્રકાર છે ગદ્ય, શીર્ષક છે ગુરુવંદનાનો મહિમા. ગુરુ એવો શોધવો જે ભવસાગર પાર કરાવે, ગેરમાર્ગથી દોરી સદમાર્ગ તરફ વાળે, શિવપિતા જેવા કોઈ ગુરુ નહીં. જય ગુરુવર પરમેશ્વરા, પરમાત્મા મહેશ્વરા, જે હિમાલય પર જેનો વાસ છે, જેના ગૌરા જેના અર્ધાંગીની છે, તાંડવ જેનું નૃત્ય છે, સંહારક દેવ જે વિધ્વંસ મચાવે અને પ્રસન્ન થાય તો પોતાના ભક્તને સઘળું આપી પણ દે, એવા પરમ ગુરુવર સૌનું કલ્યાણ કરો. પરમપિતા શિવને કોટી કોટી વંદન. સૃષ્ટિમાં દક્ષનો યજ્ઞ વિધ્વંસ કરી સદમાર્ગે લાવવાવાળા, અભિમાનનો નાશ કરી સદમાર્ગે લાવવાવાળા એવા પરમપિતા શિવને કોટી કોટી વંદન. ગુરુ જ્ઞાનનો ભંડાર છે. ગુરુ એટલે કે મોટું, લઘુ એટલે કે નાનું. આપણે આ સામાન્ય ભાષામાં જાણીએ જ છીએ, જે અંધકારનો નાશ કરી અજવાસ તરફ લઈ જાય છે. અજ્ઞાન અજ્ઞાનનો નાશ કરીને જ્ઞાનનો સ્ત્રોત આપે છે એ ગુરુ. એ કહેવત છે, ઝાડ વિના પાન નહીં ને ગુરુ વિના જ્ઞાન નહીં. જો અસભ્ય વ્યક્તિને યોગ્ય ગુરુ મળી જાય તો ભવસાગર પાર થાય છે. એનું પરમ જીવતું જાગતું ઉદાહરણ આપણે વાલ્મીકી ઋષિ જોઈ શકીએ છીએ કે વાલિયા લૂંટારામાંથી વાલ્મીકી ઋષિ બન્યા, કેમ કે નારદ જેવા સદગુરુ મળ્યા. દરેકના જીવનમાં ગુરુ ખાસ હોય છે, જેના ઋણને ચૂકવવા માટેનો આ દિવસ હોય છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ આધ્યાત્મિક દ્રષ્ટિએ કહેવાય છે કે આ દિવસે મહાભારતના રચયિતા એવા પરમેશ્વર મહર્ષિ વેદવ્યાસ જન્મ્યા હતા, એટલે એને વ્યાસ પૂર્ણિમા પણ કહે છે. આ તહેવારને હિન્દુ ધર્મ, જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મમાં વધુ ભાર અપાય છે. ગુરુ દેવો ભવ આ ઉક્તિ છે. ગુરુને ત્રિદેવોમાં સ્થાન મળ્યું છે. આપણે શ્લોક પણ છે, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા ગુરુ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ શિષ્ય માટે હંમેશા કઠોર હોય છે, કેમ કે શિષ્ય શિષ્યમાં રહેલા અવગુણોને કાપી સદગુણો અને સદમાર્ગ તરફ વાળવાના હોય છે અને સદગુણોનો સંચાર કરવાનો હોય છે. પણ મનમાં ખરાબ ભાવના નથી હોતી. એ વિદ્યાર્થીઓને સદમાર્ગે લાવવા માટે કડક થાય છે અને વિદ્યાર્થીઓ જીવનની સફળતાના શિખરો સર કરે અને પોતાનાથી પણ આગળ વધે એવી દરેક ગુરુની એવી આશા હોય છે. પરંતુ સરકારી સ્કૂલોમાં હોય કે પ્રાઇવેટ સ્કૂલ હોય, સરકાર દ્વારા મળતી એક્સ્ટ્રા કામગીરી, સરકાર તરફ સરકાર દ્વારા મળતી એક્સ્ટ્રા કામગીરી જે જેના કારણે વિદ્યાર્થીઓ તરફ શિક્ષકો ધ્યાન નથી આપી શકતા. આ ખરેખર ચિંતાનો વિષય છે કે વિદ્યાર્થીઓને ધ્યાન ન આપી શકા, શિક્ષકો ધ્યાન નથી આપી શકતા, આ ચિંતાનો વિષય છે. સ્કૂલમાં નિયમ પણ એવો આવી ગયો કે વિદ્યાર્થીઓ પર હાથ ન ઉપાડવો, એને માનસિક ત્રાસ ન આપવો, એને કોઈ પણ જાતની સજા ન કરવી, કે કે દરેક બાળક કોરી સ્લેટ સમાન હોય છે. દરેક બાળકોની યાદશક્તિને શોખ પણ અલગ અલગ હોય છે. તેને પ્રેમથી ટ્રેનિંગ આપીને પ્રેમથી અભ્યાસ તરફ વાળવા અને શિસ્ત તરફ વાળવા, બાળકોનું બાળકો પર કોઈ પણ પ્રકારનું દબાણ ન કરવું કે અપશબ્દ બોલવા એ સારા ગુરુના લક્ષણ ન કહેવાય. પણ આ પરિ આ નિયમ સરકાર તો લાવી કે વિદ્યાર્થીઓને નપાસ ન કરવા, વિદ્યાર્થીઓ પર હાથ ન ઉપાડવો, પણ આમાં શિક્ષકોની હાલત સુડી વચ્ચે સોપારી જેવી થઈ જાય. વર્ગ વ્યવસ્થા જાળવવી તો કેવી રીતે જાળવવી, અનુશાસનમાં વિદ્યાર્થીઓને કેવી રીતે લાવવા, શિસ્ત વિદ્યાર્થીઓને કેવી રીતે શીખવવી, આ એક મોટી ગંભીર સમસ્યા છે. આ તહેવાર માત્ર સ્કૂલના વિદ્યાર્થીઓ પૂરતો જ નથી, પરંતુ આપણી આસપાસ રહેલા લોકો, જેનામાંથી આપણને જ્ઞાન મળે છે, જે આપણે કંઈક શીખીએ છીએ, જેના કદમે કદમે ચાલી આપણે આગળ વધીએ છીએ, જે મંજિલ તરફ દોરી જાય છે, જેના માટે આપણને આદર હોય છે, જેને આપણે ગુરુ માનીએ છીએ, તેને વંદન કરવાનો આ દિવસ છે અને ઋણ ચૂકવવાનો આ દિવસ છે. ગુરુ ગુરુને ભેટ આપીને, એમના આશીર્વાદ લઈને ઉજવવાનો આ પવિત્ર દિવસ છે, જે જેમાંથી સદમાર્ગે જવાની પ્રેરણા મળે છે. જેમાંથી સદમાર્ગે જવાની પ્રેરણા મળે છે આપણા ગુરુ છે, એ આપણા ગુરુ છે, જે આપણને સારું શીખવાડે, જેનામાંથી આપણને કંઈક શીખવા મળે અને સદમાર્ગ પકડીએ, એ આપણા ગુરુ છે. એ પુસ્તકો, વડીલો, ઈશ્વર, પછી કે સ્માર્ટફોન હોય એ પણ આવી જાય. જો સ્માર્ટફોનનો આપણે સદુપયોગ કરીએ તો એ આપણો ગુરુ જ છે, આપણને ઘણું બધું શીખવે છે. જેમાંથી સદમાર્ગે જવાની પ્રેરણા મળે છે એ આપણો સાચો ગુરુ છે. સૌ વિદ્યાર્થી મિત્રો, વાચક મિત્રો, યુટ્યુબના ફેન ફોલોવર, જે મને ફોલો કરે છે એ તમામ લોકોને અને ફોલો નથી કરતા એ તમામ લોકોને ગુરુ પૂર્ણિમાની દિલથી શુભેચ્છાઓ. આ દિવસ તમે તમારા ગુરુ સાથે રહો, ગુરુના આશીર્વાદ લો અને જીવનમાં કંઈક નવું શીખો એવી મંગલ કામના સાથે અસ્તુ. જય ભારત.